નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ખેડ બ્રહ્મા અંબાજી ઘટિયા પાસે ટ્રિપલ અકસ્માતમાં ત્રણના મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ખેડ બ્રહ્મા અંબાજી રોડ ઉપર હિંગટિયા પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના બની હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ટ્રિપલ અકસ્માતમાં એક બાળકી સહિત પાંચ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે આઠ લોકો ઘાયલ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે પોલીસની પ્રાથમિક તપાસ મુજબ ત્રણેય વાહન કોઈ અકસ્માત કારણોસર એકબીજા સાથે જોરદાર રીતે અથડાયા હતા, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.